મિત્રો, જ્યાં શાંતિ હોય ત્યાં જ સાચું તંત્ર કાર્ય કરે છે. જો તમે આ વિડિયો સાચી અસર સાથે સાંભળવા માંગો છો તો એકલામાં શાંતિભર્યા વાતાવરણમાં બેસી જુઓ, કારણ કે આજે તમે સાંભળવાના છો એવું એક ભેદી ઉપાય જે તમારા છુપાયેલા દુશ્મનોની જડ કાપી નાખશે. તંત્ર મંત્ર અને ગુપ્ત ઉપાયોનો અસલી પ્રભાવ ત્યારે જ જોવા મળે છે જ્યારે મન શાંત હોય અને ચિત્ત એકાગ્ર હોય. આજના વિડીયોમાં આપણે જાણીશું એક એવો શક્તિશાળી અને ગુપ્ત ઉપાય જે દૂરથી તમારું નુકસાન કરનારા દુશ્મનો, જે તમને પીઠ પાછળથી નુકસાન પહોંચાડવામાં માને છે, તેઓ હવે આ મૂળના શક્તિથી પરાજિત થવા જવાના છે. આ એવા લોકો હોય છે કે જે ખુલ્લેઆમ વિરોધ નથી કરતા, પણ અંદરથી તમારા જીવનમાં અવરોધો ઊભા કરે છે. તમે સારી નોકરી ન મળી શકે, ધંધામાં નુકસાન થાય કે ઘરનું વાતાવરણ અચાનક બગડી જાય, આ બધું તેમની ઈર્ષ્યા, ડાહ્યાપણું અને ખરાબ ઉર્જાના કારણે થાય છે. આજનું તંત્ર ઉપાય એવા લોકોની નબળાઈને પકડીને તેમની ખોટી શક્તિઓને પાછી ફેંકી દે છે. પણ એ માટે શરત એક જ છે, જ્યારે તમે આ ઉપાય જાણો અને કરો ત્યારે તમારું મન શાંત હોવું જોઈએ. ગુસ્સો, તણાવ કે શંકા નહીં, કારણ કે તંત્ર માત્ર શ્રદ્ધા નહીં પણ લાગણીની ઊંડી ઉર્જા પર કાર્ય કરે છે. તો તમારા મનોમંથનને વિરામ આપો, આંખો બંધ કરો અને હવે તૈયાર રહો, કારણ કે આજથી તમારા દુશ્મનો માટે શાંતિના દિવસો પૂરા થઈ ગયા છે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. પ્રિય હનુમાન ભક્તો, આશા રાખું છું કે તમે અને તમારું કુટુંબ ભગવાનની કૃપાથી સુખી, આરોગ્યપ્રદ અને સુરક્ષિત હશો. ભક્તિ એ એવું આદરભર્યું શક્તિસ્થળ છે જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસથી દરેક મુશ્કેલીનો ઉકેલ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે દુનિયામાં એવા કેટલાક દુશ્મન પણ હોય છે જે ખુલ્લે આકારમાં નહીં લડે, તેઓ સામે સામે નહીં આવે, તેઓ હંમેશા પાછળથી ઘાત કરે છે. એવા દુશ્મનોના હાથમાં તીર નહીં હોય, પણ ભાષા અને ભાવના જેવા શસ્ત્રો હોય છે. તેઓ તમારી સામે સ્મિત કરે છે, પણ અંદરથી તમારું ભલું નહીં ઈચ્છે. તેઓ તમારા પીઠ પાછળ તમારા નામે દુષ્ટ કામ કરે છે, તમારી સફળતા સામે ઈર્ષ્યા પાળે છે અને ઈચ્છે છે કે તમારું જીવન સતત સમસ્યાઓમાં ગુમ રહે. આવા ગુપ્ત દુશ્મનો સામે સામાન્ય ઉપાયો કામ નથી કરતા. અહીં જરૂરી છે એક એવો દૈવી અને તંત્રમય ઉપાય જે સીધો એવા લોકોની વિધ્વંસક શક્તિઓને નિષ્ફળ બનાવી શકે.
આજનો આ ઉપાય જય શ્રી રામ અને શ્રી હનુમાનજીના આશીર્વાદથી એવા છુપાયેલા દુશ્મનો સામે એક અદૃશ્ય ઢાળ બનાવે છે, જે તમારું રક્ષણ તો કરશે જ, સાથે તમારી આસપાસની નકારાત્મક ઉર્જા પણ દૂર કરશે. શું તમે તૈયાર છો એ ભેદી ઉપાય જાણવા માટે? મિત્રો, તમારું જીવન સતત અજીબ મુશ્કેલીઓથી ભરાયેલું લાગે છે. કેટલીક ઘટનાઓ એવી બને છે જેનું કોઈ તર્કશાસ્ત્ર સાથે જોડાણ ન હોય. તમે જે કામમાં હાથ નાખો એ અધૂરો રહી જાય છે. તમારું નામ વિવાદમાં ખેંચાઈ જાય છે. ક્યારેક તમે અચાનક નકારાત્મક વાતાવરણમાં ઘેરી જાવ છો. તમે નિર્દોષ હોવા છતાં તમારા પર આક્ષેપ થાય છે. કાયદાકીય મામલાઓમાં ફસાઈ જાઓ છો અને એવી નિર્દોષ નિંદાઓ થાય છે કે મન તૂટી જાય છે. સપનામાં અજાણી છબીઓ દેખાય છે, કોઈ છાયાની જેમ. આંખ ખોલતા તો ખાલી અંધારું, પણ આંતરિક રીતે તમે એવું મહેસૂસ કરો છો કે કંઈક છે. કંઈક એવું છે જે તમને અહિંસાની લાગણી આપે છે. આજે નહીં તો કાલે બધું સુધરી જશે એવું વિચારવું પણ મુશ્કેલ બની ગયું છે. પણ હવે સમય છે સાવધાન થવાનો, કારણ કે એ બધું માત્ર દુર્ભાગ્ય નથી, એ એક તંત્રબદ્ધ હુમલો છે. કોઈ છે તમારાથી જલન રાખે છે, તમારી સફળતા જોવી નથી ઈચ્છતો અને છુપાઈને તમારું જીવન ઊંધું પાડી રહ્યો છે. એ દુશ્મન સામે તમે સીધો સામનો નથી કરી શકતા, કારણ કે એ તો આગળથી હસે છે, પાછળથી ઘાત કરે છે. પણ આજે આજે તમારું વારો છે. હવે એ દુશ્મનનો સમય પૂરો થયો છે. આજે તમે જાણશો એવું ભેદી તંત્ર ઉપાય જે છુપાયેલા દુશ્મનના દરેક દાવને નિષ્ફળ બનાવશે, જે તમારા જીવનમાં રહેલા અંધારાને હટાવીને પ્રકાશ લાવશે. મિત્રો, સાચું તંત્ર ત્યારે જ કાર્ય કરે છે જ્યારે ભક્તિ અને વિશ્વાસનું બળ સાથે હોય. મિત્રો, ભારતીય તાંત્રિક પરંપરા, જે આજે પણ હજારો વર્ષ જૂની ગુપ્ત વિદ્યા તરીકે જીવંત છે, એમાં મૂળને એક દિવ્ય દ્વાર માનવામાં આવ્યું છે. એ કોઈ સામાન્ય છોડ કે પાંજરો નથી. જડ એ પૃથ્વીનું રક્ષણ છે, પૃથ્વીના ઊંડાણમાં રહેલી શક્તિ સાથે સીધું જોડાયેલું તત્વ છે. પ્રાચીન તાંત્રિક ગ્રંથોમાં એવું સ્પષ્ટ લખાયું છે કે દરેક જીવના જીવન, સફળતા, સ્વાસ્થ્ય અને સુરક્ષા પાછળ કોઈ મૂળ હોય છે. તંત્રશાસ્ત્રમાં એક સૂત્ર છે, મૂળ છિન્નમ સર્વં ક્ષીણમ, અર્થાત જેની જડ કાપી નાખી જાય તેનું બધું જ નષ્ટ થઈ જાય છે. અહીં જડ ફક્ત બાયોલોજિકલ મૂળ નહીં, પણ જીવનની આધારશિલા તરીકે જોતાં કહાય છે. તાંત્રિકો માને છે કે જો તમારું જીવન કોઈ દુશ્મનના કાળા તંત્રથી ઘેરાઈ ગયું હોય તો તેની શક્તિ પણ મૂળથી આવે છે, અને જો એ મૂળને નષ્ટ કરી નાખો તો દુશ્મનનું તંત્ર આપમેળે નબળું પડી જાય છે, તરત વિઘ્ન દૂર થવા લાગે છે.
તંત્ર માર્ગે કેટલાક પાવરફુલ મૂળ તત્વો હોય છે, જેમ કે અક્ક, ધતુરા, વચ, રક્તચંદન, ભાઈંગરા જેવી ખાસ વનસ્પતિઓ, જેની મદદથી તાંત્રિકો શ્રાપ, બાધા અને દુશ્મનના તંત્રને જડથી ખતમ કરી દે છે. આજની આ વિધિ એ જ ગુણધર્મ પર આધારિત છે, દુશ્મનના દુષ્ટ કાર્યોની જડ કાપી નાખવાની વિધિ. હવે તમે પણ એ શક્તિથી જોડાવા જઈ રહ્યા છો. તૈયાર રહો, કારણ કે આગળ તંત્રના નિયમો અને ખાસ વિધિ આવવાની છે, જે માત્ર ભક્તિ અને વિશ્વાસથી જ કાર્ય કરશે. જેમ જ મૂળ તાંત્રિક વિધિ દ્વારા સિદ્ધ થાય છે, એમ જ તેની અંદર રહેલી શક્તિ જાગૃત થાય છે અને તે શક્તિ સીધી તમારા દુશ્મનના નસીબ પર પ્રહાર કરે છે. તંત્રશાસ્ત્રમાં આ ઉક્તિ ઘણી વખત કહેવામાં આવે છે, મૂળ જાગે એટલે દુશ્મન ધ્રુજવે. કારણ કે એ મૂળ તમારા દુઃખદાયક જીવનની એક અજાણી કડી સાથે બંધાયેલી હોય છે, જે દુશ્મન દ્વારા એક ભયંકર કાવતરું બની જાય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે, તમારું દુશ્મન છે કોણ? શું તે તમારું નજીકનું વ્યક્તિ છે, કોઈ ચંચળ પડોશી, કે કદાચ જાતનું જ એક સગું? તમારું જીવન અચાનક બેકાબુ કેમ બની ગયું છે? ઘરમાં દાઝા, મોટા ઝઘડા, દુર્ઘટનાઓ, નોકરીમાં નુકસાન, ધંધામાં સખત ઘાટો, શરીર પર અણસાર વગરની બીમારીઓ, મનમાં ઉદાસીનતા, આવી ઘટનાઓ અચાનક જ કેમ બનતી હોય છે? કારણ એટલું સરળ છે, એ એક છુપાયેલો દુશ્મન છે. એ દુશ્મન દૂરથી આઘાત કરાવે છે. એ તમને સામે નથી આવતો, એ પાછળથી તાંત્રિકો દ્વારા ટોના ટોટકા, મરણ તાંત્રિક વિધિઓ અને કાળો જાદુ કરાવે છે. એ જોઈ શકે નહીં કે તમારું જીવન શાંત હોય. એનું દિલ દુખે છે જ્યારે તમારું ઘરમાં સુખ શાંતિ હોય. એથી એ દુશ્મન સતત પ્રયત્ન કરે છે કે તમે દરેક ફ્રન્ટ પર પછાતો ભોગવો. પણ હવે પૂરતું થયું. હવે એ સમય છે એ દાનવી શક્તિને ઉખાડી નાખવાનો. કારણ આજે તમારી સાથે છે તાંત્રિક પરંપરાનો એક અજમાયેલો રહસ્યમય ઉપાય, જે છુપાયેલા શત્રુને તેના જ તંત્રથી નષ્ટ કરશે. અને આ ઉપાય છે ભયંકર રીતે અસરકારક. પાર કરશો તો જિંદગી બદલાઈ જશે. મિત્રો, તાંત્રિક વિઘ્નો ત્યારે જ અસર કરે છે જ્યારે તે તમારી જિંદગીના દરેક ખૂણામાં પોતાનું ઝેર પાથરી દે. એક ક્ષણે બધું સારું ચાલી રહ્યું હોય છે અને અચાનક નોકરી જતી રહે છે. એ પણ એવા સમયે જ્યારે તમારું પરિવાર તમારાથી આશાઓ રાખી રહ્યું હોય. ઘરના મુખ્ય કમાણી કરનારા વ્યક્તિ પર અચાનક આવી પડતી બીમારી, એક એવી બીમારી કે જેનો ઔષધિઓથી ઉપચાર પણ ન થાય. ઘરના બાળકો, જ્યાં તેઓ ભવિષ્યના સપના જોવાને બદલે અજાણી છબીઓ અને ડરાવના સપનાઓથી સ્નાન થઈ જાય છે. ઘરમાં લાગતું શાંતિનું વાતાવરણ હવે ભય અને અસ્વસ્થતાની છાયામાં બદલાઈ જાય છે. તમારું કોઈ પણ કામ સુગમતાથી પૂરું થતું નથી. તમે જોશથી શરૂ કરો છો, પણ એનો અંત નિરાશામાં થાય છે. અને તમે વિચારતા રહો છો કે શું મારી કિસ્મત ખરાબ છે?
નહીં, એ માત્ર કિસ્મત નથી, એ શત્રુબાધા છે. એ તાંત્રિક શક્તિ છે જે તમારી સામે નહીં, પણ તમારા પાછળથી હુમલો કરે છે. એ તમને એક કાચી દિવાલ સમજે છે અને વારંવાર તમારું વિશ્વ તોડી નાખે છે. પરંતુ આજે તમારું સંઘર્ષ પૂરું થવાનું છે. મિત્રો, હવે વાત છે એ મૂળની જે તમારું જીવન બદલી શકે છે. આ જડ કોઈ પણ સામાન્ય છોડની નથી. આ છે બેરના વૃક્ષની મૂળ, ખાસ કરીને લાલ બેર ફળ આપતું વૃક્ષ. તમે બરોબર ઓળખો છો એ ઝાડને જેના ઉપર લાલ, મીઠા, નાના બેર ઉગે છે. હિન્દુ તંત્રશાસ્ત્ર અનુસાર લાલ બેરનું વૃક્ષ નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. એની મૂળમાં એવી ઊર્જા હોય છે જે શાપ, કાળો જાદુ, તાંત્રિક વિઘ્નો અને દુશ્મનની હથિયારોને નિષ્ફળ બનાવી શકે છે. પરંતુ એને ઉપયોગ કરવો હોય તો સાચી રીત પણ આવડી જોઈએ. આ મૂળના બે તાંત્રિક ઉપયોગ છે જે પરિસ્થિતિ પ્રમાણે અલગ અલગ પરિણામ આપે છે. પ્રથમ ઉપયોગ છે, જો તમે શંકા કરો છો કે તમારા ઘરમાં કોઈ તાંત્રિક વિધિ કરાવી રહ્યો છે કે ઘરના વાતાવરણમાં અસ્વસ્થતા વધી રહી છે, તો આ બેરની જડને રાતના નવમી બાર વચ્ચે લાવવી અને બીજી જ રાત્રે ઘરના મુખ્ય દ્વારના ઉપર બાંધવી. એથી દ્રષ્ટિદોષ, તાંત્રિક પ્રવેશ અને શત્રુબાધાની દિશામાં ચાલતી નકારાત્મક ઉર્જા તુરંત અટકાઈ જાય છે. એ દુશ્મન જે તમારા ઘરમાં બેસી દુષ્કર્મ કરે છે તે ઘરમાં પ્રવેશવાનો સાહસ જ નહીં કરે. બીજું ઉપયોગ, જો તમને સ્વપ્ન ભય, શારીરિક સુસ્તી, ઉલટા ઉઘાડા વિચારો, શાપગ્રસ્તતા અથવા વ્યક્તિગત અશાંતિ અનુભવાતી હોય તો એ મૂળને લાલ ધાગામાં બાંધી તમારી દાઈ ભુજા, જમણી તરફની હાથની ભુજા પર પહેરવી. એ જડ તમારા શરીરના ચક્રોને સક્રિય કરે છે અને નકારાત્મક તાંત્રિક શક્તિઓનો નાશ કરે છે. તમારા અવચેતન મનમાંથી શત્રુઓની અસર ધીમે ધીમે દૂર થવા લાગે છે અને આત્મશક્તિ ફળવા લાગે છે. ભૂલથી પણ કોઈ બીજી જડ નહીં લાવવી, માત્ર લાલ બેરના વૃક્ષની મૂળ, તે પણ શુદ્ધ મનથી, વિધાન પ્રમાણે લાવવી. કારણ કે સાચો તાંત્રિક ઉપાય માત્ર શ્રદ્ધા અને વિધાનથી જ ફલે છે. મિત્રો, તાંત્રિક વિધિમાં સફળતા મેળવવી હોય તો કોઈ પણ તત્વને લેવામાં શ્રદ્ધા અને શુદ્ધતા અગત્યની હોય છે. બેરના વૃક્ષની મૂળ લાવવી એ માત્ર શારીરિક ક્રિયા નથી, એ એક પવિત્ર યાત્રા છે જે તમારા જીવનમાંથી અંધકાર દૂર કરવા માટે શરૂ થાય છે. એ માટે જોઈએ એક નમ્ર અભિગમ અને ભક્તિભાવથી ભરેલો વિચાર. મૂળ લાવતા પહેલાં તમારે કરવી છે શિવ પ્રાર્થના, કેમ કે ભગવાન શિવ તંત્ર શક્તિના આરાધ્ય દેવ છે. તમારા ઘરમાંથી થોડી સ્ફટિક ખાંડ અને કુમકુમ સાથે લો. કોઈ પણ શુભ દિવસના રાત્રે અથવા અમાવસ્યાની સાંજ પછી નજીકના લાલ બેરના ઝાડ પાસે જાઓ. હવે એ ઝાડ સામે ઊભા રહી આંખો બંધ કરીને ભગવાન શિવને સ્મરણ કરો.
શાંત ચિત્તે કહો, હે મહાદેવ, તમે સર્વવિદ્વાન છો. મારા જીવનમાં શત્રુઓએ અંધારું પાથર્યું છે. મારે એમના બંધનોમાંથી મુક્ત થવું છે. હવે તમારા આશીર્વાદથી આ પવિત્ર જળ મારું રક્ષણ કરે. પ્રાર્થના થયા પછી તમે તે ઝાડમાંથી માત્ર બે ઇંચ જેટલી મૂળ શ્રદ્ધાથી કાપવી. અહંકારથી નહીં, લાલચથી નહીં, પરંતુ અનુરાગ અને વિશ્વાસથી. એ મૂળ પૃથ્વીની ઊંડાણમાંથી આવે છે, એટલે એને કાપતા પહેલા મંજૂરી માંગવી એ જ સાચો તાંત્રિક માર્ગ છે. જ્યારે તમે આ વિધિ શાંતિભર્યા મનથી કરો છો, ત્યારે જ એ મૂળ સાચું શક્તિતત્વ બની તમારા જીવનમાં પ્રવેશ કરે છે. મિત્રો, વિશ્વાસ રાખો, જ્યારે તમે આ પવિત્ર વિધિનો પાલન કરશો ત્યારે એ દુશ્મનનો સમય સમાપ્ત થશે. મૂળ લાવ્યા પછી એ દુશ્મન એના પોતાના ગુનાહિત કાર્યોથી ઋણ પામશે અને હોસ્પિટલના પથ પર ટમટમાવતી બળદળી સાથે મળશે. તમારા પર કરી ગયેલા ટોના ટોટકા, વાક્ય કે કાળો જાદુ, એ બધું હવે પંગુ બની જશે. કંબળમાંથી એક નાનકડી સફર કરતા તેમનો સમય પૂરો થવા લાગશે. એ દુશ્મન જે તૂટી જવામાં આવ્યો હતો અને જે તમારા પર બીજાની દુઃખી દશા મૂકી રહ્યો હતો, હવે લાંચ કરી રહ્યો છે. એના ટોટકા, મંત્ર અને મંત્રણાઓ બેફામ અને લચીલા બની જશે. જ્યારે આ સઘન અસર થઈ રહી છે ત્યારે એ લાચાર બનશે, તૂટશે અને ખોટી રીતે માફી માંગશે. એ જોઈ શકશે કે તેના તમામ પ્રયાસો હવે બિનઅસર બની ગયા છે અને હવે જેઓ તમારું શરમજનક વ્યાપાર કરી રહ્યા હતા તેઓ એના બેફામ પરિસ્થિતિથી લથડશે. એમાં હવે હિંમત નથી રહેશે, એનું દુશ્મની આત્મવિશ્વાસ તૂટી જશે અને એ લાગણીથી પરેશાન થાય છે. અંતે તેથી દુશ્મન એ જ પરફેક્ટ પરિણામ પ્રાપ્તિ કરવાનો નમ્ર હોવા માટે ખોટી રીતે માફી માંગશે. હવે દુશ્મન ખુલ્લા અને સશસ્ત્ર હુમલાઓ કરતા નથી. એ હવે ગુપ્ત રીતે તમારી પીઠ પાછળ શારીરિક રીતે તમારો કાળો જાદુ ચલાવવાનો પ્રયાસ કરે છે. તેમણે શ્રેષ્ઠ ટેકનિક, મંત્રો અને ટોટકાઓ મેળવી લીધા છે જે તમારા પર સીધી અસર પાડે, પરંતુ હવે એ બધું વ્યર્થ થઈ જશે. આ મૂળ, જેને તમે ભક્તિપૂર્વક અને શ્રદ્ધાથી એકત્રિત કર્યું છે, હવે તમારું સશક્ત રક્ષણ બની ગયું છે. એ બધું જેનો તે સંપૂર્ણ રીતે દુરુપયોગ કરી રહ્યો હતો, હવે તમારા પર અસરો ન કરશે અને એ જોકે માયા અને મંત્રોના છળ કોષ્ટકોથી તમારું નુકસાન કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તેની ક્રિયાઓ સંપૂર્ણ રીતે તૂટી જશે. મૂળનું આ શક્તિશાળી રક્ષણ તમારી આસપાસની બધી શત્રુતાથી રક્ષામાં પારંગત થઈ જશે. તમારા પર થયેલા બધા દુશ્મનીના જાવાવાથી આ મૂળ તમારા લક્ષ્યમાં રહેલા બધી બલાડુને ઘટાડીને તમારા જીવિત પરિપ્રેક્ષ્યને આરામદાયક બનાવશે. મિત્રો, આ જડ, જે હવે તમારા જીવનના સૌથી શક્તિશાળી અને રક્ષણાત્મક સાધન બની ગયું છે, મંગળવાર અથવા શનિવારે લાવવી એ અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસો પૂજાઓ અને તાંત્રિક વિધિઓ માટે છે જે તમારા જીવનમાં ભય અને દુશ્મનીને વિમુક્ત કરે છે.
પ્રથમ, શિવલિંગ પાસે જઈને શિવ પ્રાર્થના કરો. પ્રાર્થના દરમિયાન તમારે મનમાં ફક્ત શ્રદ્ધા અને આરાધના હોવી જોઈએ અને ભગવાન શિવને વિનંતી કરવી જોઈએ, હે મહાદેવ, આપની કૃપાથી આ મૂળ મારા માટે રક્ષા અને મંગળકામના શ્રેષ્ઠ સાધન બને. આ પ્રાર્થના નમ્ર અને શ્રદ્ધાળુ હૃદયથી થવી જોઈએ, જે એ જડને અદ્વિતીય શક્તિ પ્રદાન કરે છે. જ્યારે તમે આ મૂળ લાવશો ત્યારે તેને ઘર પર લાવવું, મુખના દરવાજે લટકાવવું અથવા દાઈ ભુજાએ પહેરવું. આ વિધિ પરિપૂર્ણ કરી તમારી આસપાસના શત્રુઓને દૂર રાખશે. આ ઉપાય માત્ર તમારા રક્ષણ માટે નહીં, પરંતુ તમારા જીવનના ચક્રને ફરીથી શુભ દિશામાં ફેરવી નાખે છે. આ મૂળ તમારી જમીન, કામકાજ અને સામાજિક પરિસ્થિતિઓમાં મજબૂતી લાવશે અને તમને તમારી ધ્યેય સુધી પહોંચવામાં મદદ કરશે. મિત્રો, જો તમે ખરેખર દુઃખી છો, શત્રુઓથી ઘેરાયેલા છો, તો આજથી જ આ ઉપાય શરૂ કરો. અને જો તમે બાલાજી મહારાજમાં શ્રદ્ધા રાખો છો તો જય બાલાજી મહારાજ કોમેન્ટમાં લખો. આ વીડિયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.